વડોદરાના મકરપુરા ગામમાં વિદેશી દારૂની ડિલિવરી આપવા આવતા કેરિયરને મકરપુરા પોલીસે ઝડપી પાડી રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દારૂ કબજે કર્યો, જ્યારે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી, જેમાં મધ્યપ્રદેશ તરફથી એક પિકઅપ વાનમાં શાકભાજીની આડમાં વિદેશી દારૂનો જથ્થો વડોદરાના મકરપુરા ગામમાં લાવવામાં આવવાનો હોય, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે વોચ ગોઠવી હતી. ત્યારે અંદાજિત સવારે સાડા છ વાગ્યે પિકઅપ વાનને આવતા તેને જોઈને ઊભી રાખી હતી અને તપાસ કરતા પ્લાસ્ટિકની થેલીમાં મરચા ભરેલા હતા અને જે થેલીઓની હટાવતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પિકઅપ વાનને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે લાવીને ચેક કરતા બિયર અને દારૂની એક હજાર આઠસો ને એકોતેર બોટલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પિસ્તાલીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યા.